માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો અત્યારમાં જો આવી ગયા તો તળાવમાં મારી બેનને મૂકવા. આપણી સ્કોર્પિયન ટોપ મોડલ કયું આવે સ્કોર્પિયન એ
औकात में रहो।
લઈને આવી ગયા હતા, પણ એટલી વારમાં તળાવમાં પગ્યા ને સ્કોર્પિયન ગઈ, હવા વહી ગઈ છે.
बस हवा निकल गई।
તો આપણે લઈને જવાનું છે ગામમાં ને પંચર બંચર થાય એવું હોય તો કરીને એવું કર્યું. હાલો તો નીકળી જાય. ટાંકી ઉપર બેસીને જવાનું થશે સ્કોર્પિયો એનમાં. ફેટાઈ મૂક્યા છે ગામ તરફ જો, કારણ કે ગામમાં દૂધનું કેન પડ્યું હતું, દૂધ ભરતા આવી. હાલો, ફાઇનલી આવી ગયા આપણે બીજી ગાડી. જો આપણે હાલીને ન આવવું પડ્યું ગામમાંથી, એટલે બહુ પૈસા હે મારે પાસે, કારણ કે જો મારા બાપા આવી ગયા હતા ગાડી લઈને મને તેડવા માટે અને એ રહી ગયા પછી ગામમાં મઢે ને મઢે, કારણ કે આજે આઠેમ છે એટલે. તો હાલો આપણે પણ ઘરે જઈએ અને પછી જોઈશું ગામમાં આવીશું કે સાંજે જ્યાં ફુલેકામાં ગયા હતા ના લાડો ખાવા જવી છે. હવે કુવે જવા માટે, કારણ કે કર્યું છે મોટર શરૂ કુંડી ભરવાની એટલે, ને પછી જવું છે લાડવા ખાવા. આજે ફરીથી આપણે ઘણા દિવસ લગ્નગાળો હાલે છે ને જે હાલ તો રહેવાનો જ છે, અને આજ આઠમ છે એટલે આજે મઢે પણ સાંજે જવાનું છે. તો અત્યારે તો પહેલાં મોટર શરૂ કરતા ને પછી લાડવા ખાતા, બીજું હું આપણે તો મૂંઝાન આવતું છે જ ને. બાકી ખાઈ પીને જલચો, અને તમે જલસો કરી રાખો, વિડીયોને લાઈક કરી રાખો, આપણે તો એ જ જોતું છે. જો અમરાપુરથી જમીન આવી ગયા છે ને અત્યારે જો આવ્યો છો બળદ લેવા માટે. આજે તડકો હતો એટલે કીધું પાણી પાણી બાંધી દેવી સાંઈ કુએ લઈ જઈએ છું બળદને પાણી પાવા. જો આવી ગયા ગામમાં, હું રાહુલ બે.